અને સમગ્ર વિસ્તારમાં ગોંડલ શહેરને ગોંડલ તાલુકાના તમામ ગામડામાં આશરે સો એક પરિવાર સો એક પરિવારથી વધારે લોકોને અમે આશરો આપીને રહેવા ખાવા પીવાની બધી સુવિધા કરી દીધી છે. અમુક લોકોના ઘર પડી ગયા છે, અમુક લોકોના ઘરમાંથી પાણી પડે છે, અમુકના ઘરમાં પાણી આવી ગયું છે. નીચાણવાળા વિસ્તારમાં રહેતા તમામ લોકોને સરકારી તંત્રની સાથે રહીને સરકારી તંત્રને જ્યાં જરૂર હોય ત્યાં અમને ધ્યાન દોરે છે, અમારે જ્યાં જરૂર હોય ત્યાં સરકારી તંત્રને ધ્યાન દોરી છે. અને અમે સાથે મળીને આવી જ રીતે મૂળ જ્યાં જરૂર પડે ત્યાં નીચાણવાળા વિસ્તારમાં જે જે લોકો અન્ય જરૂર છે એ બધાને અમે મદદ કરી છે. કેટલા લોકોને આશરો એટલે મેં કીધું એમ કે સો એક પરિવારથી વધારે લોકોને અમે આશરો ને બધી વ્યવસ્થા કરાવી દીધી છે. અહીંયા હાલ અત્યારે આપણે રીબડા છીએ, એવી રીતે આજુબાજુના મારા ગામડામાં ઘણા લોકો અલગ અલગ સમાજના નીચાણ વિસ્તારમાં રહેતા અમારા તાલુકાના ગામડાના લોકોને હું અત્યારે રીબડા શિફ્ટ કર્યા છે. એ એમના ગામડાની નિશાળ પણ ફૂલ છે. જેમ કે મેં કીધું એમ સરકારી તંત્ર સાથે મળીને અમે અત્યારે પ્રાઇવેટ જગ્યા ઉપર બધાને શિફ્ટ કરી દીધા છે, જ્યાં વધારે લોકો છે અને જગ્યા ઓછી પડે છે એટલે ક્યાંય સમાતા નથી, એટલે આપણે પ્રાઇવેટ જગ્યા ઉપર શિફ્ટ કર્યા છે. અને ખાલી આ કુદરતી આફત ગોંડલ તાલુકા કે રાજકોટ જિલ્લા પૂરતી નથી, સમગ્ર સૌરાષ્ટ્ર આના કુદરતના કહેરનો સામનો કરે છે અને આવી જ રીતે બધા ખંભે ખંભો મેળવીને મદદને કરવા નીકળ્યા છે.
અમે મોટી ખિલોરીના છીએ, અમે ગોંડલથી આવ્યા છીએ અને બાપુ આવ્યા હતા રીબડાવાળા બાપુ, એમનો સંપર્ક કરી અને અમને અહીંયા રીબડા પહોંચાડી દીધા છે. અને બધી સુવિધા અત્યારે આ ખાવા પીવાની રહેવાની સુવિધા બધી કરી દીધી છે.